સાચા સોનીનું ઘડેલું મારું ઝાંઝરું રે. સાચા સોનીનું ઘડેલું મારું ઝાંઝરું રે. ઝાંઝર જીગુને પહેરાવો મારું ઝાંઝરું રે. ઝાંઝર જીગુને પહેરાવો મારું ઝાંઝરું રે. વાંદરી વંડીએ જઈ ખખડાવે મારું ઝાંઝરું રે. વાંદરી વંડીએ જઈ ખખડાવે મારું ઝાંઝરું રે. સાચા સોનીનું ઘડેલું મારું ઝાંઝરું રે. સાચા સોનીનું ઘડેલું મારું ઝાંઝરું રે. ઝાંઝર વૈશાલીને પહેરાવો મારું ઝાંઝરું રે. ઝાંઝરું વૈશાલીને પહેરાવો મારું ઝાંઝરું રે. છછુંદર ચૂલે જઈ ખખડાવે મારું ઝાંઝરું રે. છછુંદર ચૂલે જઈ ખખડાવે મારું ઝાંઝરું રે. સાચા સોનીનું ઘડેલું મારું ઝાંઝરું રે. સાચા મોતીનું ઘડેલું મારું ઝાંઝરું રે. ઝાંઝરું પૂનમને પહેરાવો મારું ઝાંઝરું રે. ઝાંઝરું પૂનમને પહેરાવો મારું ઝાંઝરું રે. કૂતરી બજારે જઈ ખખડાવે મારું ઝાંઝરું રે. સાચા સોનીનું ઘડેલું મારું ઝાંઝરું રે. ઝાંઝર સંગીતાને પહેરાવો મારું ઝાંઝરું રે. ઝાંઝર સંગીતાને પહેરાવો મારું ઝાંઝરું રે. ગધેડી ઉકેડે જઈ ખખડાવે મારું ઝાંઝરું રે. ગધેડી ઉકેડે જઈ ખખડાવે મારું ઝાંઝરું રે. સાચા સોનીનું ઘડેલું મારું ઝાંઝરું રે. સાચા સોનીનું ઘડેલું મારું ઝાંઝરું રે. ઝાંઝર નેહાને પહેરાવો મારું ઝાંઝરું રે. ઝાંઝર નેહાને પહેરાવો મારું ઝાંઝરું રે. સાંઢિયો રણમાં જઈ ખખડાવે મારું ઝાંઝરું રે. સાંઢિયો રણમાં જઈ ખખડાવે મારું ઝાંઝરું રે. સાચા સોનીનું ઘડેલું મારું ઝાંઝરું રે. સાચા સોનીનું ઘડેલું મારું ઝાંઝરું રે.
ઝાંઝરું વેદિકાને પહેરાવો મારું ઝાંઝરું રે. ઝાંઝરું વેદિકાને પહેરાવો મારું ઝાંઝરું રે. ખૂટ્યો વાળમાં જઈ ખખડાવે મારું ઝાંઝરું રે. ખૂટ્યો વાળમાં જઈ ખખડાવે મારું ઝાંઝરું રે. સાચા સોનીનું ઘડેલું મારું ઝાંઝરું રે. સાચા સોનીનું ઘડેલું મારું ઝાંઝરું રે. ઝાંઝર ઝાંઝર પ્રિન્સાને પહેરાવો મારું ઝાંઝરું રે. ઝાંઝર પ્રિન્સાને પહેરાવો મારું ઝાંઝરું રે. મીંદડી સીકે જઈ ખખડાવે મારું ઝાંઝરું રે. મીંદડી સીકે જઈ ખખડાવે મારું ઝાંઝરું રે. સાચા સોનીનું ઘડેલું મારું ઝાંઝરું રે. સાચા સોનીનું ઘડેલું મારું ઝાંઝરું રે.